જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું સફલા એકાદશી વ્રતની પૂજન વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. તારીખ 9 જાન્યુઆરી 2021, શનિવાર, માગશર વદ એકાદશીના દિવસે સફળા એકાદશી છે. ધનુર્માસમાં આવતી સફલા એકાદશીનું વ્રત કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે. અટકેલા કાર્યો સફળતાપૂર્વક પાર પડે છે. મોટા યજ્ઞો કર્યાથી જે ફળ પ્રાપ્ત નથી થતું તે ફળ દરેક એકાદશી વ્રતના અનુષ્ઠાનથી થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુએ વરદાન આપ્યું હતું કે કળયુગમાં જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરશે તેનું જીવન વૈભવયુક્ત હશે, તેના જીવનમાંથી અશાંતિ અને કલેશ સમાપ્ત થશે. દરેક એકાદશીમાં સફલા એકાદશી કલ્યાણ કરનારી છે. આ એકાદશીનું વ્રત કરવાથી રોગ દોષ દૂર થાય છે, દીર્ઘાયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. નિસંતાન દંપતી જો આ વ્રત કરે તો સંતાન પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું વ્રત કરનારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવી. ભગવાનને ગંગાજળથી સ્નાન કરાવી ચંદનનું તિલક કરી નાડાછડી, પંચામૃત, સુગંધિત પુષ્પ, ઋતુના ફળ, ધૂપ, દીપ અર્પણ કરી ઓમ નમો નારાયણ એ મંત્રનો 108 વખત જપ કરવો. ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીની આરતી ઉતારવી. દરેક એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવો. પુરાણોમાં કહેલું છે કે દિવસના એક વખત ભોજન લઈ એકાદશીનું વ્રત કરનારને એક ભવના પાપ નાશ પામે છે. માત્ર ફળાહાર લઈ વ્રત કરનારને અનેક જન્મના પાપ નાશ પામે છે. આથી એકાદશીના વ્રતમાં માત્ર ફળાહાર એ ઉત્તમ ફળદાયી છે. સફલા એકાદશીનું આ વ્રત આલોક અને પરલોકનું સુખ આપનાર છે. એકાદશીના દિવસે બ્રાહ્મણને યથાશક્તિ દાન કરવું, દરિદ્ર નારાયણ, ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું, ગાયને ઘરની બનાવેલી રોટલી, ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણા ચણ નાખવા. આમ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. તો આ હતી સફલા એકાદશી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. સફલા એકાદશીનું મહાત્મ્ય બ્રહ્માંડ પુરાણમાં શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠર વચ્ચે વર્ણવવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણ ભગવાન ધર્મરાજા યુધિષ્ઠરને કહે છે, ઘણી દક્ષિણાવાળા યજ્ઞો કરવા કરતાં એકાદશીનું વ્રત કરવાથી હું વધુ પ્રસન્ન થાઉં છું. એટલા માટે અન્ય વ્રત કરતાં એકાદશી વ્રત કરવામાં કોઈએ અભાવ કરવો નહીં. આ સફલા નામની એકાદશીના અધિદેવ નારાયણ છે, માટે આ એકાદશી કરનારે એનું વિધિપૂર્વક પૂજન કરવું. સર્પોમાં જેમ શેષનાગ, પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં જેમ અશ્વમેઘ, નદીઓમાં જેમ ગંગા, મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ અને દેવોમાં જેમ વિષ્ણુ ઉત્તમ છે, તેમ સઘળા વ્રતોમાં આ એકાદશીનું વ્રત ઉત્તમ છે.
આ સફલા એકાદશીની પૂજાનો વિધિ આ પ્રમાણે કરવો. નાળિયેર, બીજોરા, લીંબુ, દાડમ, સોપારી, લવિંગ અને આંબા વગેરેમાંથી જે જે વસ્તુઓ જે જે સમયે જે જે સ્થાને પ્રાપ્ત થાય તે વડે શ્રી નારાયણની ધૂપ દીપ સાથે પૂજા કરવી. એ દિવસે દીપ એટલે દીવાનું દાન અવશ્ય કરવું. રાતના જરૂર જાગરણ કરવું. આવું જાગરણ કરવાથી 5000 વર્ષની તપસ્યા કરવા જેટલું ફળ મળે છે. ચંપાવતી નામની નગરીમાં મહિષ્મન નામે રાજા રાજ કરતો હતો. તેને 4 પુત્રો હતા. સૌથી મોટો પુત્ર લંપટ, દુરાચારી, વેશ્યાગામી, જુગારી અને પાપી હતો. તે પિતાના ધનનો નાશ કરવા લાગ્યો. દેવ, બ્રાહ્મણો તથા સજ્જનોની તે નિંદા કરતો હોવાથી તેના પિતાએ તેને રાજ્યમાંથી હદબાર કર્યો. રાજાના ડરથી તેના કોઈ સગા સ્નેહીઓએ તેને આશરો આપ્યો નહીં. આથી ક્રોધે ભરાયેલા લંપટે આનું વેર વાળવાનો નિશ્ચય કર્યો. તે શહેર છોડી વનમાં ગયો. દિવસે તે જંગલમાં છુપાઈ રહેતો અને રાત પડતા શહેરમાં આવી ચોરી, લૂંટફાટ અને ખૂનામરકી કરીને ચાલ્યો જતો. આમ એ બદમાશે નગરવાસીઓને પાયમાલ કર્યા. કેટલીક વાર તો નગરવાસીઓના હાથમાં પકડાયો, પરંતુ રાજાના ભયથી લોકોએ તેને જવા દીધો. મહાપાપી લંપટ પૂર્વજન્મના પાપથી રાજભ્રષ્ટ થઈ માંસ અને ફળ ખાઈ આ રીતે જંગલમાં જીવન વિતાવા લાગ્યો. પરંતુ એ જે ખંડેરિયા જેવા આશ્રમમાં પડી રહેતો હતો ત્યાં ભગવાન નારાયણને પ્રિય એવું એક જૂનું પીપળાનું વૃક્ષ હતું. ઘણા સમય બાદ જ્યારે માગશર માસ આવ્યો ત્યારે સખત ઠંડી પડવા લાગી. એક દિવસ માગશર વદ દશમ એટલે સફળા એકાદશીનો આગલો દિવસ હતો. તે રાત્રે બેહદ ઠંડી પડી અને લંપટ પાસે ઓઢવાનું કોઈ સાધન ન હતું. તેથી એ ઠંડીથી થરથરતો પીપળાના વૃક્ષ નીચે આવીને બેઠો, પણ ઊંઘી શક્યો નહીં. અત્યંત ટાઢથી તેના અંગ અંગ થરથરવા લાગ્યા. એ આખી રાત તેણે કડકડતી ઠંડીમાં પીપળાના વૃક્ષ નીચે જાગરણ કર્યું. સવાર પડી છતાં એ થીજીને અકડી ગયેલા શરીરમાં ઉઠવાની શક્તિ આવી નહીં, એટલે એમને એમ ભૂખ્યો અને તરસ્યો બપોર સુધી ત્યાં જ પડી રહ્યો. જ્યારે ખરા બપોરની ગરમીથી તેનામાં ઉઠવાની થોડી ઘણી પણ શક્તિ આવી ત્યારે તે લથડતે પગે ઉઠી વનમાં ફરવા લાગ્યો. પ્રાણીને મારવાની શક્તિ તેનામાં ન હતી. આથી વૃક્ષ પરથી જમીન પર તૂટી પડેલા પીપળાના ફળો ઉપાડી ખાઈ ઝરણાનું નિર્મળ પાણી પી તે સમી સાંજે પીપળાના વૃક્ષ નીચે આવી બેઠો. ખાતા બાકી રહેલા ફળો પીપળાના મૂળ પાસે મૂક્યા અને રાતના ઠંડીના વિચારથી પહેલી જ વખત ઘોર પાપીએ ભગવાનને સંભાળ્યા. હે ભગવાન, રાત પડવા આવી, હવે મારું શું થશે? આજની બીજી રાત સખત ઠંડીમાં હું કેવી રીતે ગાળીશ? સફળા એકાદશીની એ બીજી રાત્રે પણ એ ઊંઘી શક્યો નહીં. શ્રી નારાયણ ભગવાને એ ધરાવેલા ફળોને પોતાનું નૈવેદ્ય માની લઈ એના અખંડ જાગરણથી પ્રસન્ન થઈ એના તમામ પાપ બાળીને ભસ્મ કરી નાખ્યા. ભગવાનની કૃપાથી એની પાપ વાસના દૂર થઈ ગઈ.
એકાદશીની એ રાત વીતી ગઈ અને બારસના દિવસની પરોઢ થઈ ત્યાં એક સામગ્રી સજ્જ તેજસ્વી ઘોડો લંપટની પાસે આવીને ઊભો. એ જ વખતે આકાશવાણી થઈ, હે રાજકુમાર, જાણીએ અજાણીએ પણ તે સફળા એકાદશીનું વ્રત ગઈકાલે કર્યું છે. એથી પ્રસન્ન થઈ શ્રી વિષ્ણુ ભગવાનની કૃપાના પ્રભાવે તને તારો રાજહક પાછો મળે છે. માટે દૈવી ઘોડા પર બેસી તું પાછો નગરમાં જા. લંપટે આકાશવાણી સાંભળી આંખો મીચી નમસ્કાર કરી દિવ્ય અશ્વ ઉપર સવારી કરી. ત્યાં એના રૂપ અને પોશાક ફરી ગયા. એ નગરમાં પાછો ફર્યો. શ્રી વિષ્ણુ કૃપાના પ્રભાવે પિતાએ એને આદરમાન આપી રાજ સિંહાસન સોંપ્યું. ઘણા વર્ષો સુધી રાજસુખ ભોગવી નિરંતર એકાદશી વ્રત કરવાના ફળથી તેને સંતતિ અને કીર્તિ બંનેનો લાભ થયો. મૃત્યુ બાદ એ ભક્તિપરાયણ આત્મા વૈકુંઠ ધામમાં લીન થયો. આ કથા ઉપરથી પીપળાના વૃક્ષમાં શ્રી વિષ્ણુ ભગવાનનો વાસ છે એવી હિન્દુઓની જૂની માન્યતા છે અને તેથી જ એ વૃક્ષ કાપવામાં પાપ માને છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે માક્ષર કૃષ્ણ પક્ષે સફળા એકાદશી સમાપ્ત. બોલો શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો શ્રી હરિ વિષ્ણુની જય.
તો આ હતી પવિત્ર એવી સફલા એકાદશીના વ્રતની કથા. જે પણ મનુષ્ય એકાદશીનું વ્રત કે ઉપવાસ કરવા સમર્થ નથી તેમણે આ એકાદશીના વ્રતની કથા સાંભળવા માત્રથી જ એકાદશી વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એટલી ફળદાયી છે આ એકાદશી. ભગવાન વેદવ્યાસે કહેલું છે કે 5 અનુષ્ઠાનમાંથી મનુષ્ય કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ 5 અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું કરવું નહીં, ચોથું છે મિત્રનો દ્રોષ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ 5 મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આ 5 મહાયજ્ઞોનું અનુષ્ઠાન જે કોઈ વ્યક્તિ કરે છે તેનો જન્મારો સફળ થઈ જાય છે. દરેક કાર્યમાં સફળતા આપનારી આ સફલા એકાદશીની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ તમને પ્રાપ્ત થયું. સફલા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા જેનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.